અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં નમસ્તે સર્કલ પાસે કારમાં આગ લાગી હતી. મોંઘીદાટ B M W કારમાં એકાએક આગ લાગતા કાર સળગી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાઈ હતી. સ્થાનિક લોકો દ્વારા મળતી માહિતી મુજબ શોર્ટ સર્કિટથી કારમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. કારમાં એકાએક આગ લાગતા કાર ચાલકનો આબાદ બચાવ થયો છે અને કોઈ જાનહાનિ થયેલ નથી.